શ્રી રામના જયઘોષ સાથે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતોનું અયોધ્યા તરફ પ્રસ્થાન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તહેવારનો માહોલ જામ્યો છે, ત્યારે શરૂઆતથી અયોધ્યા મંદિરને સંકલિત જે જે કાર્યક્રમોનું સંચાલન થતું ત્યારથી ભુજ સ્વામિનારાયણ મંદિરે તમામ કાર્યો અને કાર્યક્રમોમાં સેવાકીય રીતે સહભાગી રહ્યું છે. ખુદ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજીએ ભુજ મંદિરના તાબા હેઠળના તમામ દેશ અને વિદેશ મંદિરોમાં તારીખ બાવીસના રોજ ધામધૂમથી ધર્મભક્તિ, સેવાકીય પ્રવૃત્તિઓ સાથે દીપોત્સવની જેમ ઉજવવામાં લેખિત સ્નેહ સંદેશો પાઠવ્યો છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.